નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરમાં આવેલ ગાય સર્કલથી એપીએમસી સુધીને ગાય સર્કલથી સુઈગામ જવાના રસ્તે તેમજ ગાય સર્કલથી રાધનપુર જવાના રસ્તા ખાડા ખૈયા તેમજ તૂટી ગયેલા છે. આવા રસ્તાથી વાહન ચાલકો વાહનો ચલાવવામાં મુશ્કેલીઓ ઊભી થાય છે તેમજ મોટી દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ? ભાભરમાં હાઈવે પરના રસ્તા અમુક જગ્યાએ બનેલા છે અને અમુક જગ્યાએ છોડી દેવામાં આવેલા છે, જેને લઈને રસ્તાઓ બનાવેલા રસ્તાઓની માર્ગ મકાન વિભાગ દ્વારા અધૂરા રસ્તા ક્યારે બનશે જે લોકોમાં ચર્ચાનો વિષય. વચમાં મીડિયાઓ દ્વારા રસ્તાઓ માટે લખતા જે રસ્તાઓમાં થીગડા માર્યા છે તે પણ હાલ રસ્તાઓ તૂટી ગયા છે, જે ખાડાઓથી આમ જનતા, વાહન ચાલકો માટે મુશ્કેલીઓ પડે છે ને જો મોટો અકસ્માત સર્જાય તો કોણ જવાબદાર? માટે ભાભર નગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી કરીને તપાસ કરાવીને જે તે માર્ગ વિભાગને તાત્કાલિક અસરથી બધા રસ્તાઓ નવા બનાવે કે જે રસ્તાઓમાં વ્યવસ્થિત સાધા મારીને રસ્તાઓને વ્યવસ્થિત બનાવે જેવી ભાભરની જનતા માંગને તાત્કાલિક અસરથી આ બધા રસ્તાઓ નવા બનાવે કે વ્યવસ્થિત ખાડાઓ પૂરીને વ્યવસ્થિત સાંધા મારે જેવું વાહન ચાલકોને ભાભરની જનતાની માંગ છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, અભિક્રાઇમ ન્યૂઝ, ભાભર.